તેં કહ્યું'તું મને એ બધું યાદ કર. તેં કહ્યું'તું મને એ બધું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર. તેં કહ્યું'તું મને એ બધું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર. જિંદગી થઈ'તી જેના થકી તરબતર, જિંદગી થઈ'તી જેના થકી તરબતર, કમોસમનું તું એ માવઠું યાદ કર. ને સમજ આમ તો બહુ હતી બેઉમાં, ને સમજ આમ તો બહુ હતી બેઉમાં, તો પછી ક્યાં પડ્યું વાંકું? તું યાદ કર. ને સમજ આમ તો બહુ હતી બેઉમાં, તો પછી ક્યાં પડ્યું વાંકું? તું યાદ કર. કોઈ પણ વાતમાં આપણે ખુશ હતા, કોઈ પણ વાતમાં આપણે ખુશ હતા, એ બધું સુખ હવે ક્યાં ગયું? યાદ કર. રાહ છે તારી ને રહેશે હળપળ મને, રાહ છે તારી ને રહેશે હળપળ મને, બસ વચન તારું જે પણ હતું યાદ કર. બસ વચન તારું જે પણ હતું યાદ કર. તેં કહ્યું'તું મને એ બધું યાદ કર, આપણી વચ્ચે જે પણ હતું યાદ કર.